સંજેલી ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી અને સંજેલી તાલુકા વિકાસ અધિકારીએ સંજેલી ગ્રામ પંચાયતના વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર આચાર્ય હોવાના પુરાવા સાથે રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન કરતા અરજદારે મુખ્યમંત્રી સુધી લેખિત રજૂઆત કરી. સંજેલી તાલુકાના મુખ્ય મથક સંજેલી ખાતે રહેતા ઈર્શાદભાઈ રહીમ મોડાસિયાએ સંજેલી ગ્રામ પંચાયતના સરપંચ મનાભાઈ વેલજીભાઈ ચારેલ, સંજેલી ગ્રામ પંચાયતના તલાટી અને સંજેલી તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારીએ એમ ત્રણ જણાએ ભેગા મળીને સંજેલી ગ્રામ પંચાયતના વિકાસના કામમાં ભરપૂર ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો પુરાવો સાથે રજૂઆત કરી હતી. તેઓએ સ્થાનિકથી લઈને જિલ્લા કક્ષાએ આ બાબતે રજૂઆત કરી હતી અને તાજેતરમાં તમામ પુરાવો સાથે સંજેલી પોલીસ મથકના પીઆઈને પણ આ ત્રણેય સામે એફઆઈઆર દાખલ કરવા માટે લેખિત રજૂઆત કરી હતી. જિલ્લા બ્યુરો ચીફ અંબારામ કે ખાટ.
લીગલી મેપ ટુ મેપ કરી દેવું નથી, પણ થોડું ઘણું કંઈક સારું થાય તો થોડુંક તો ફાયદો થાય લોકોને, અમે એવું ઈચ્છીએ છીએ સાહેબ.
તો કોઈ વાંધો નહીં.
હવે જે મિની મિની એલઆઈ બતાવી છે ને,
અને આ વસ્તુ અમે આપની પાસે અપેક્ષા રાખીએ છીએ કે આપ આ થોડુંક ટાઈમ કાઢીને એકાદ દિવસ ધ્યાન પર લઈને થોડુંક આમાં પ્રોસેસ કરાવો, ના થયું તો કરાવો એમ બી કહીએ છીએ અમને.
હમ
જે મિની એલઆઈ બી કરી છે ને એ હમણાં બતાવી છે.
એમ
હમ
એમાં બી જો જેને ત્યાં ભણાવીને એને કાલે બોલાવશે ને પોલીસવાળા તો એ સીધો જવાબ આપી દેશે.
હમ હા, તો એ તો તમે પોલીસની બીકથી બતાવતા હોય તો એ તો એને એની મરજી છે, એને એને કરાય બરાબર, એને જેમ કરે.
હા, એમ કે સાહેબ એના પોતાના સર્વે નંબર મનાભાઈ વેલજીભાઈ ચારેલ સરપંચના સર્વે નંબરની અંદર ટોટલી કામ
હા. હમ
સરપંચ સાહેબ પોતાના ઘેરે કોઈ કામ નથી કરી શકતા સાહેબ,
હમ.
એના પોતાના સર્વે નંબર પર છે બધી.
તમે પણ જાણો છો.